જય માતા ડાયરાન. તો આજે આપણે ઘણી બધી ભેંસો વેચવાની છે એકસાથે. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. ગામ છે કલ્યાણપુર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ટોટલ જવાબદારી, ત્રીજું વેતર, આચરની ટોટલ જવાબદારી, બધી જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈને મિત્રો ભેંસ જોઈ લેવી. બાકી હું તમને ભાઈનો નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. આના પછીની આપણે ભેંસ છે આ, કિંમત છે એક લાખ નેવું હજાર. જુનાગઢની બાજુમાં તાલધરા તમને આ ભેંસ જોવા મળશે. ત્રીજું વેતર, નવથી દસ લીટર દૂધ કરે છે મિત્રો, એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસો જોઈ લેવી. ટોટલ જવાબદારીથી ભેંસો દેવાની છે. અને બને એટલો વિડીયોનો શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, જેથી અમે કોઈ પણ વીડિયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. અને મિત્રો હા, આપણે ટૂંક સમયમાં આપણે લોંગ વીડિયો આવશે તબેલાના, તો બને એટલો વિડીયોને શેર કરો, સપોર્ટ કરો, જેથી અમે તમારા માટે નવા નવા વીડિયો લઈ શકીએ ડેલી માટે. બને એટલો વિડીયોને શેર કરી નાખો મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખો. ફ્રી બટન છે, આમાં કંઈ ચાર્જ નથી લાગતો. અને આપણે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક આઈડી આપેલ છે Mayur Gadhavi અને મયુરભાઈ ગઢવી, ઇન્સ્ટા, યુટ્યુબ, ફેસબુક બધામાં. અને પછી આ ભેંસ વેચવાની છે, ત્રીજું વેતર, વીસ દિવસની વેણેલ છે, દૂધ છ લીટર. ગામ ગામ છે કતકપરા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. કિંમત એક લાખ પાંત્રીસ હજાર. ટોટલ જવાબદારી દેવાની છે. નીચે પાડી છે, જોઈ લ્યો. બાકી ટોટલ જવાબદારી દેવાની છે. આના પછીની આપણે આ છે પહેલાં વેતરની ખડેલી વેચવાની છે, ત્રીસ દિવસની કાચી લંબાઈ, ત્રીસ દિવસની કાચી, ઊંચાઈ લંબાઈ પૂરી, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયો. કિંમત એક લાખ ને પંચાવન હજાર. ટોટલ જવાબદારી, બધી જવાબદારીથી ભેંસ દેવાની છે. બાકી તમારે રૂબરૂ જઈને મિત્રો બધી ભેંસો જોવી અને લેવી તમારી જોખમ ઉપર, તમારી જવાબદારી ઉપર. બને એટલો વિડીયોનું શેર કરી નાખો મિત્રો અને સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી આપણા ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે, કોઈ પણ પશુની જાહેરાત કરવાની મેસેજ કરો. આઠ મહિનાની ગાભણી છે, પેલું વેતર, ફૂલ જવાબદારી. ગામ ગામ છે સલોલી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે મિત્રો. બને એટલો વિડીયોનો શેર કરો, જેથી કોઈ મિત્રોના બજેટમાં ભેંસો લેવાની હોય તો લઈ શકે સરળતાથી. બાકી આપણે ટૂંક સમયમાં આપણે વ્લોગ નાખવાની કોશિશ કરશું તબેલાની, રૂબરૂ જઈને. અને એટલા માટે હું ડેલી કહું છું મિત્રો કે વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને, અમે તમારા માટે અવનવી વીડિયો નાખીએ. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર ન હોય તેમાં પણ ફોલો કરી નાખજો મિત્રો.